નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. મનરેગા કૌભાંડ જે ખૂબ ચર્ચામાં આવ્યું, મોટા દિગ્ગજ નેતાઓના નામ, મંત્રીના પુત્રોના નામ અને પછી એક નામ સામે આવ્યું ધારાસભ્ય હીરા જોટવાનું. ચૈતર વસાવાએ એક વિડીયો બનાવ્યો, વિડીયોમાં પુરાવા સાથે કહ્યું કે hira jotva એમની જે કંપની છે એ કંપની અંતર્ગત મનરેગા કૌભાંડમાં એમનો પણ હિસ્સો છે. એટલે ના માત્ર ભારતીય જનતા પાર્ટી પણ કોંગ્રેસના નેતાઓ મળી અને આટલું મોટું કૌભાંડ કરી રહ્યા છે અને બહુ જ બધા વિસ્તારો અલગ અલગ જગ્યાએ, એટલે ભરૂચ છે, નર્મદા છે, બધી જ જગ્યાએ મનરેગા જે ચાલે છે એમાં કૌભાંડ થઈ રહ્યા છે. hira jotva એના જવાબમાં એવું કહ્યું હતું કે હું ચૈતર વસાવા પર માનહાનિનો દાવો કરીશ. ચૈતર વસાવા તમને સ્ક્રીન પર દેખાતા હશે, વિસ્તારથી વાત કરવી છે. ચૈતરભાઈ, પહેલા ભરૂચ પોલીસે કરી છે, તમારા પર માનહાનિનો કેસ એ કરવાના હતા. શું લાગે છે કે તપાસમાં તમારું પણ નામ આવશે, કારણ કે તમે પણ પુરાવા આપ્યા હતા, તો કેવી રીતના તપાસ કરવી જોઈએ?
આ વિસ્તારમાં 2017-18ના નાણાકીય વર્ષ દરમિયાન ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના સુપાસી ગામથી hira jotva કોંગ્રેસના પ્રદેશના નેતા આવે છે. આ વિસ્તારના જે તે વખતના નર્મદા છોટાઉદેપુરના પ્રભારી મંત્રી, પંચાયત મંત્રી બચુભાઈને સાથે રાખીને આખો પ્લાન સમજાવે છે કે આપણે મનરેગામાં કઈ રીતના પૈસા કમાઈ શકીએ. બાદમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં એ લોકો અહીંના સ્થાનિક ધારાસભ્ય અને સાંસદને વિશ્વાસમાં લઈને મટીરિયલ અમે પૂરું પાડીશું મનરેગા યોજનામાં એમ કરીને એજન્સી એમની Shri Jalaram enterprise, Shri Muralidharan enterprise fit કરે છે. જે એજન્સીના પ્રોપરાઇટર હીરાભાઈના મેનેજર છે, પણ એ એજન્સી હીરાભાઈના પોતાની છે, પોતાના ગામની, હીરાભાઈનું ઓફિસનું જ એડ્રેસ એમાં જોડાયેલું છે. આ એજન્સી આ વિસ્તારમાં એક પણ ગાડી કોઈ જગ્યાએથી કપચી, રેતી, સિમેન્ટ, સળિયા લીધા વગર કે કામની જગ્યા પર એક પણ ગાડી મટીરિયલ નાખ્યા વગર દર વર્ષે એક એક તાલુકામાં 50થી 70 કરોડ રૂપિયાના બિલો સુપાસી એમના એપી સેન્ટર પર બેસીને કરોડો રૂપિયા ઉતારે છે. બાદમાં અહીંના સ્થાનિક ધારાસભ્ય, સાંસદોને પણ એમાંથી હિસ્સેદારી આપે છે. કોઈએ કમલમો બનાવવાના હોય ત્યાં પણ હિસ્સો પહોંચે છે. અને ભાજપ અને કોંગ્રેસ સાથે મળીને ગરીબોની યોજના મનરેગા યોજનામાં કરોડોનું કૌભાંડ કરી લે છે. મેં અગાઉ મહિના પહેલા હીરા જોટવાના નામ જોગ આ 5 જિલ્લામાં 2017-18થી 2023-24 સુધી 5 વર્ષની જો તપાસ થાય તો 5 જિલ્લાનું 2500 કરોડ રૂપિયાનું કૌભાંડ બહાર આવે છે એવું કીધું હતું. નર્મદા જિલ્લામાં 400 કરોડનું કૌભાંડ થયેલું છે એવું કીધું હતું. ત્યારે હીરાભાઈ જોટવાએ કીધું કે આ વાત ખોટી છે અને હું એમાં ક્યાંય ઇન્વોલ્વ નથી અને મારું નામ ચૈતરભાઈએ લીધું છે, એમના પર માનહાનિનો ગુજરાતનો સૌથી મોટો કેસ કરીશ. પણ પોલીસ તપાસમાં હીરાભાઈ જોટવાનું નામ ખુલ્યું છે. આજે પોલીસે એમની અટકાયત કરી છે અને પૂછપરછ આગળ વધી છે. આ તો માત્ર હજુ ભરૂચનું ચાલે છે. અમે નર્મદા પોલીસને પણ વિગતે ફરિયાદ કરી છે.
એમણે લીધેલા પેમેન્ટ, ચેક નંબર, તારીખ સાથેની વિગતો અમારા પર છે. આવનારા દિવસોમાં નર્મદા પોલીસ હીરાભાઈ જોટવા અને એમને મદદરૂપ બનનારા તમામ નેતાઓની પણ તપાસ કરે અને કરોડો રૂપિયાના બિલો એક પણ ગાડી મટીરિયલ નાખ્યા વગર જે લોકોએ પાસ કર્યા છે ને પેમેન્ટો ચૂકવ્યા છે એવા અધિકારીઓને પણ આ રડારમાં લઈ એવી અમારી અપેક્ષા છે.
ચૈતરભાઈ, તમારી પાસે પુરાવા છે? તમે આ વિષય પર ઘણું બધું, મતલબ તમે આસપાસના વિસ્તારોમાં ફર્યા પણ હશો, ફરિયાદો તમને મળી હશે. કેટલા લોકોના નામ ઇન્વોલ્વ લાગે છે અને ભારતીય જનતા પાર્ટીના મંત્રીના દીકરાઓ એમાં હતા ઇન્વોલ્વ, એ દીકરાઓ સાથે કાર્યવાહી, એમની સામે કાર્યવાહી થઈ, હજી મંત્રીની સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ભારતીય જનતા પાર્ટીએ પણ એવા કોઈ પગલાં નથી લીધા. હા, સાંકેતિક પગલાઓ લીધા છે, પણ એટલી મોટી કોઈ કાર્યવાહી નથી થઈ. hira jotva સામે કાર્યવાહી થશે એવી અપેક્ષા છે તમને કે પછી એમને ખાલી મોહરો બનાવીને છોડી દેશે કે કૌભાંડ આમને કર્યું છે?
મેં અગાઉ પણ કીધું હતું, મનરેગા કૌભાંડના માસ્ટર માઇન્ડ જ hira jotva છે. આ મંત્રીને ને એના સાંસદોને ધારાસભ્યને પૈસા કઈ રીતના આમાં ઉતારવાના એ એમની ટેકનિક હીરા જોટવાએ આખી આખી ઓપરેટિંગ હીરા જોટવાએ કર્યું હતું. બીજું કે અગાઉ અમે નર્મદા જિલ્લામાં સરપંચ યુનિયન દ્વારા અનેકવાર અમે રજૂઆતો પણ કરી હતી. આજે પણ તમે એસપી નર્મદા કચેરીમાં તમે માહિતી માગશો તો 2021ની મારી અરજી આજે પણ ત્યાં પેન્ડિંગ છે. 2022માં અમે ત્યાં ફરિયાદ કરી હતી, આવેદનપત્ર આપ્યું હતું, એ પણ ત્યાં પડેલું છે. અને હમણાં પણ મેં એક મહિના પહેલા પણ વિગતવાર પુરાવો સાથે ત્યાં અરજી કરી છે. જો આ લોકો જો તપાસ યોગ્ય દિશામાં કરશે તો બહુ મોસ્ટ મોટું કૌભાંડ બહાર આવે એવું છે. બીજું કે આ એટલા માટે અમારે નામજોગ જે તે વખતે કહેવું પડ્યું કે અમે આગેવાનો થઈને અમારા વિસ્તારના ગરીબ લોકો જેમને પોતાના ગામમાં 100 દિવસની રોજગારી મળે, એનું આર્થિક જીવન સુધરે, એના માટે સરકારે કાયદો બનાવ્યો અને આવા લેભાગુ તત્વો બહારથી આવીને ભાજપના લોકોને સાથે રાખીને આટલા કરોડોના કૌભાંડો કરી જાય તો અમે કઈ રીતના ચલાવીએ? એટલે જે તે વખતે અમે આનો એક મહિના પહેલા પ્રેસ કોન્ફરન્સ કરી એટલે તરત મનસુખભાઈ વસાવા એમની બચાવમાં આવ્યા હતા. હવે મનસુખભાઈ આનો પણ ખુલાસો કરે કે કેમ બચાવવામાં આવ્યા હતા એમને. હું તો ક્યારે હીરાભાઈ જોટવાને ફેસ ટુ ફેસ મળ્યો પણ નથી ને ક્યારે મારી વાત પણ નથી થઈ, તો મનસુખભાઈ કઈ રીતના એમના બચાવમાં આવી ગયા એ પણ આપણે વિચારવું પડશે. અને કૌભાંડો થયા છે એ વાત બિલકુલ સાચી છે. તમે સ્ટ્રક્ચરના કામો આજે પણ જગ્યા પર આવીને જોશો, 4-4 5-5 લાખના રોડના બિલો ઉતરી ગયા છે પણ રોડ નથી બન્યા. હવે સ્ટ્રક્ચરના કામો હોય, ચેકડેમ હોય, ચેકવોલ હોય, આરસીસી રોડ તો રાતોરાત તો ઉડી જવાના નથી, એ તો હોવા જ જોઈએ સ્થળ પર, એ તો છે નથી. એટલે આ સીધું કૌભાંડ છે. પણ હજુ પણ કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નામ બહાર નહીં આવે, સરકારનું નીચું જોવું ના પડે એટલા માટે આ માત્ર ને માત્ર દેખા કરતા હશે એવું મને લાગે છે. જો આ લોકો ખાલી દેખાડવા પૂરતું કરશે તો આવનારા દિવસોમાં જિલ્લાની પ્રજાઓને સાથે રાખીને એસપી કચેરી, કલેક્ટર કચેરી અને નિયામકની કચેરીનો પણ અમે ઘેરાવો કરીશું. ભરૂચમાં પણ જઈશું, નર્મદામાં પણ જઈશું, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદમાં પણ અમે આવનારા દિવસોમાં જવાના છે.
ધારાસભ્ય, મંત્રી, તમે સાંસદના પણ નામ લઈ રહ્યા છો કે હજી કેટલા નેતાઓના નામ આમાં આવી શકે છે બહાર?
નામ મેં એટલા માટે લેમ છું કે એ લોકો એમના બચાવમાં હતા ને. ગયા મહિનામાં મેં જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી તો એના સાંસદ મનસુખભાઈ એમના બચાવમાં ઉતરેલા. તો મનસુખભાઈનો શું સંબંધ છે? ભાજપ કોંગ્રેસ આવું કરવું હોય તો ભાઈ ભાઈ થઈ જાય છે. બચુભાઈ ખાબડ સાથે નર્મદામાં પાર્ટનરમાં હતા. મેં વિધાનસભાના સન્માન્ય ગૃહમાં કીધું, બચુભાઈ ખાબડના પુત્રોના નામ જોગ, રાજ કન્સ્ટ્રક્શનના નામ જોગ, 250 કરોડની આંકડા સાથે મેં કીધું 19 પંચાયતોના કામો નથી થયા, એના મારી પાસે પુરાવા છે. માત્ર 3 પંચાયતોની તપાસ થઈ, એમાં તો 71 કરોડનું નીકળ્યું. તો બીજી જે 16 પંચાયતની હજુ તપાસ બાકી છે એ પણ કરવામાં આવે. અને આમાં માત્ર hira jotva કે બચુભાઈ ખાબડ જ નહીં, જે લોકોએ વગર રોયલ્ટીએ, વગર જીએસટીએ કરોડોના બિલો ચૂકવેલા છે એમની પણ ધરપકડ થવી જોઈએ. એ અધિકારી કોણ છે? પ્રોજેક્ટ ડાયરેક્ટર જિલ્લાના, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તાલુકાના, ટીડીઓ, જે લોકોએ એપ્રુવલ આપીને કોઈ પણ જાતના સ્ટોક મેન્ટેન વગર, જીએસટી બિલ વગર, રોયલ્ટી વગર, હવે અહીંથી મટીરિયલ ઉઠાવે તો રોયલ્ટી લાગે ને, કોઈ જગ્યાએ મટીરિયલ નાખે તો જીએસટી લાગે ને, છતાં આટલા બધા બિલો આપી દીધા. એટલે એમાં જેટલા પણ અધિકારીઓ, જે મોટા માછલીઓ છે, મગરમચ્છો છે, એમને પણ આમાં રાઉન્ડ રડારમાં લેવા જોઈએ એવી મારી સરકારને અપીલ છે.
Okay, thank you so much Chaitarbhai.